નમસ્કાર ખેડૂત ભાઈઓ, તો Khedut update ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે કપાસની ટોપ 10 જાત વિશે વાત કરવાના છીએ, તો એટલા માટે વિડીયોને છેલ્લે સુધી નિહાળજો અને અમારી ચેનલમાં આપ નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે આ વિડીયોની અંદર સૌથી બેસ્ટ કપાસના બિયારણની જાત વિશે ચર્ચા કરીશું કે છોડ કેટલા દિવસોમાં તૈયાર થઈ જાય છે, કે છોડ કેવા પ્રકારના થાય છે, ઝીંડવા કેવા પ્રકારના થાય છે, કે છોડ વરસાદ આધારિત છે કે પિયત આધારિત છે કે અર્ધ પિયત આધારિત છે, સૌથી બેસ્ટ કઈ પદ્ધતિ છે તે પણ આપણે આ વિડીયોમાં અંદર ચર્ચા કરવાના છીએ. તો ચાલો વિડીયો આપણે ચાલુ કરીએ. નંબર 1, કાવેરી કંપનીનું એટીએમ બિયારણ. આ છોડની જાત 150થી લઈને 170 દિવસમાં તૈયાર થઈ જાય છે. આ જાતનો છોડ સીધો અને ઊંચો છોડ થાય છે. ઝીંડવાનું કદ મોટું અને સારું થાય છે. આ જાતના વાવેતર માટે યોગ્ય સમય જૂન મહિનો છે. નંબર 2, બાયર કંપનીનું SP 7574 બિયારણ. આ છોડની જાત 140 દિવસથી લઈને 150 દિવસમાં તૈયાર થઈ જાય છે. આ જાતનો છોડ અર્ધ ફેલાવ થાય છે. આ જાત વરસાદ આધારિત અથવા પિયત આધારિત હોય છે. આ જાતના ઝીંડવા મોટા થાય છે. નંબર 3, રાશિ કંપનીનું 659 બિયારણ. આ છોડની જાત 145 દિવસથી લઈને 160 દિવસમાં તૈયાર થઈ જાય છે. આ જાતના છોડ ઊંચા હોય છે. આ જાત વરસાદ આધારિત અથવા પિયત આધારિત હોય છે. આ જાતમાં ઝીંડવા સતત આવતા હોય છે. આ જાત વહેલી પાકતી જાત છે. નંબર 4, ગોલ્ડી કંપનીનું 333 બિયારણ. આ છોડની જાત 140થી લઈને 150 દિવસમાં તૈયાર થઈ જાય છે. આ જાતના છોડ ઊંચા હોય છે. આ જાત પિયત અને બિન પિયત આધારિત હોય છે. આ જાતમાં ઝીંડવા મધ્યમ સાઇઝના થાય છે. નંબર 5, અજીત 155 બિયારણ. આ છોડની જાત 145થી લઈને 160 દિવસમાં તૈયાર થઈ જાય છે. આ જાતનો છોડ ટટ્ટાર થાય છે. આ જાત વરસાદ આધારિત કે પિયત આધારિત હોય છે. આ જાતના ઝીંડવા મોટા હોય છે. આ જાત વહેલી પાકતી જાત છે. અલ્પગીરી કંપનીનું ટોટલ સોલાર 77 બિયારણ. આ છોડની જાત 145થી લઈને 160 દિવસમાં તૈયાર થઈ જાય છે. આ જાતનો છોડ અર્ધ ખુલ્લો અને ઊંચો છોડ હોય છે. આ જાતમાં પિયત અથવા ઓછા પિયત બંને બંને રીતે સારી રીતે થાય છે. આ વહેલી પાકતી જાત છે. આ જાતમાં સતત ફાલ બેસે છે. નંબર 7, નુજીવીડુ ભક્તિ બિયારણ. આ છોડની જાત 140 દિવસમાં તૈયાર થઈ જાય છે.
આ જાતનો છોડ ટટ્ટાર રહે છે, વરસાદ આધારિત હોય છે. આ જાતમાં ઝીંડવા મોટા જોવા મળે છે. નંબર 8, કાવેરી કંપનીનું જાદુ બિયારણ. આ છોડની જાત 155 દિવસથી લઈને 170 દિવસમાં તૈયાર થઈ જાય છે. આ જાતના છોડ સીધા અને ઊંચા હોય છે. આ જાત પિયત અને ઓછા પિયત આધારિત હોય છે. આ જાતમાં ઝીંડવા મધ્યમ હોય છે. આ વહેલી પાકતી જાત છે. નંબર 9, જેકે સીડ્સ કંપનીનું પાસપાસ બિયારણ. આ છોડની જાત 135 દિવસથી લઈને 145 દિવસમાં તૈયાર થઈ જાય છે. આ જાતના છોડ ટટ્ટાર હોય છે. આ જાતમાં ઓછા પિયત આધારિત હોય છે. આ જાતમાં મોટા ઝીંડવા જોવા મળે છે. આ વહેલી પાકતી જાત છે. નંબર 10, બાયર કંપનીનું સુપરબ બિયારણ. આ છોડની જાત 146 દિવસથી લઈને 150 દિવસમાં તૈયાર થઈ જાય છે. આ જાતના છોડ ટટ્ટાર હોય છે. આ જાતના વરસાદ આધારિત અથવા પિયત આધારિત હોય છે. આ જાતમાં મોટા ઝીંડવા જોવા મળે છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.